વડોદરા શહેર મા આવેલ સયાજી હોટલ ખાતે હેરિટેજ વકૅશોપ માટે પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ગુજરાત સરકારના મુખ્ય દંડક શ્રી બાલકૃષ્ણ શુકલ, વડોદરા શહેર મેયર શ્રી પિંકીબેન સોની તેમજ વડોદરા શહેર વીએમસી કમિશનર દિલીપ રાણા તથા ચેરમેન ઉપસ્થિત રહ્યા હતા. વડોદરાથી સાયરા બાનો મેમણની એક રિપોર્ટ.
द्वारा क्रिएटिव सिटी का दर्जा मिले। द्वारा क्रिएटिविटी नेटवर्क में कुछ बेसिस से creativity city. Deputy mayor Shri Chiragbhai Barot, standing કમિટીના
સૌને મારા નમસ્કાર. એકચ્યુઅલી બરોડા સિટીને છે ને પોતાનું એક કલ્ચર, પોતાનું એક હેરિટેજ એ આપણને મળેલું છે આપણા સર સયાજીનગર, જે આપણા કિંગ હતા એમના તરફથી. તો એ લેગસી જે છે એ આપણે વધારવી જોઈએ અને આપણે જે બરોડા જે છે એને હેરિટેજમાં યુનેસ્કોમાં નામ મળવું જોઈએ કે આપણે અત્યારે ગરબા જે છે, તો આપણા ગરબાને પણ યુનેસ્કોમાં જે સ્થાન મળ્યું છે. આપણું જે કલ્ચર જે છે એ આટલું સરસ હેલ્ધી જે કલ્ચર છે, તો એને લીધે છે ને આપણી જે બરોડાની જે પ્રજા છે, પબ્લિક છે, લોકો છે, એ પણ ખૂબ જ એટલે આત્મીયતાથી રહેલા છે. અને આપણું જે આ હેરિટેજ જે આપણને વારસામાં મળેલું છે, તો એનો આપણે સદુપયોગ કરીને એને વધારે વિકસિત કરીને આપણે બરોડાને હેરિટેજ સિટી યુનેસ્કોમાં એને સ્થાન મળવું જોઈએ.
નું આયોજન કરવામાં આવ્યું હતું, એના વિશે શું જણાવશો?
આજે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા વડોદરાને ક્રિએટિવ હેરિટેજ સિટીનો દરજ્જો યુનેસ્કોમાં મળે તે માટે થઈને ટેકનિકલ વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું. વડોદરા કોર્પોરેશન દ્વારા હેરિટેજ ટ્રસ્ટ દ્વારા એમઓયુ કરવામાં આવ્યું. આગામી દિવસોમાં યુનેસ્કોમાં સ્થાન મેળવવા માટે થઈને જે જે પણ કામો કરવાના છે તેની વિગતવાર ચર્ચા ચાલે છે અને આ ચર્ચા બાદ કોર્પોરેશન દ્વારા રાજ્ય સરકારને આ કાગળિયા મોકલવામાં આવશે. રાજ્ય સરકાર દ્વારા કેન્દ્ર સરકાર પાસે અરજી જશે અને કેન્દ્ર સરકાર દ્વારા યુનેસ્કોમાં આ અરજી મુકાશે. ત્યારબાદ આ આપણાને ક્રિએટિવ હેરિટેજ સિટીનો દરજ્જો, એના જે પેરામીટર્સ છે, જે પરિમાણો છે, એ બધા જ ચકાસીને બાદમાં યુનેસ્કો દ્વારા સર્ટિફિકેશન મળશે. Thank you.
Team Vadodara દ્વારા કોર્પોરેશન વર્કશોપનું આયોજન કરવામાં આવેલું છે અને આ વર્કશોપ કરવાનો ઉદ્દેશ એ છે કે વડોદરામાં હેરિટેજને લઈને શું આપણે કરી શકીએ, એવી બધી એક્ટિવિટીઝ થઈ શકે અને ટીમ વડોદરા કઈ રીતે વિચાર કરી રહી છે એ લોકો સુધી પહોંચે એના માટે આનું આયોજન કરવામાં આવેલું છે. અને આ કરવાનો મુખ્ય ઉદ્દેશ એ છે કે લોકોમાં હેરિટેજ પ્રત્યે અવેરનેસ કરવામાં આવે અને જાગૃત કરવામાં.
શું હશે? આપનું નામ?
ચંદ્રશેખર પાટીલ, હું હેરિટેજ.
સાંસ્કૃતિક પાટનગર કલાનગરી વડોદરા, કે જેનો સાંસ્કૃતિક વારસો કહેવાય કે સર સયાજીરાવ ગાયકવાડ અંગ્રેજીના સમયથી વડોદરા શહેરમાં જે રીતના મોન્યુમેન્ટ છે, જે રીતની હેરિટેજ ઇમારતો છે, સાગર તળાવ છે, લક્ષ્મીવિલાસ પેલેસ છે, ન્યાય મંદિર છે, લાલકોટ છે, MS university છે, આજવા સરોવર છે, આજુબાજુ ચાંપાનેર હેરિટેજ સિટી છે, સ્ટેચ્યુ ઓફ યુનિટી છે, લોથલ જે હડપ્પન સંસ્કૃતિના અવશેષો છે, આ તમામ વસ્તુઓ જે મધ્ય ગુજરાતનું કેન્દ્રબિંદુ કહેવાય એવા વડોદરામાં છે. વડોદરાની તાકાત શોધી અને વડોદરા સિટી ક્રિએટિવ સિટી, જે યુનેસ્કોનું ક્રિએટિવ સિટી નેટવર્ક છે, એના મેમ્બર બનવા માટે હેરિટેજ ટ્રસ્ટ જોડે એમઓયુ કરી અને હેરિટેજ ટ્રસ્ટ પોતાની એક્સપર્ટાઇઝ અને પોતાના એડવાઇઝરી, પોતાનું માર્ગદર્શન વડોદરા કોર્પોરેશનને આપશે અને એના આધારે યુનેસ્કોમાં એપ્લાય કરી અને વડોદરા ક્રિએટિવ સિટી ફોર ડિઝાઇનના દરજ્જા માટે પ્રયત્ન કરી રહ્યું છે. આપણી પાસે જે સાંસ્કૃતિક વારસો છે એનું ઇનોવેશન, રિનોવેશન અને એનું જે રિપેરિંગ અથવા એનું જે જાળવણી કરવાની છે એ કરવા માટે વડોદરા કોર્પોરેશન કટિબદ્ધ છે. આવનારા સમયમાં વડોદરાના જે લેન્ડસ્કેપિંગ છે, જે અર્બન પ્લાનિંગ છે, જે બિલ્ડિંગ ડિઝાઇનિંગ છે, ઇન્ટિરિયર ડિઝાઇનિંગ છે, એ બધું વિશ્વની આંખે વળગે એ પ્રકારનું થાય એ માટેના પ્રયત્નો વડોદરા કોર્પોરેશન તરફથી કરવામાં આવી રહ્યા છે. હેરિટેજ ટ્રસ્ટ એક માર્ગદર્શક તરીકેનો રોલ ભજવવાનો છે. ત્યારે આજે હોટલ સૂર્યા પેલેસ ખાતે વડોદરાના તમામ શ્રેષ્ઠીઓ, ખાસ કરીને જે લોકો વિશ્વામિત્રી પર્યાવરણ આ બધાની રક્ષા માટે જે લોકો એક્સપર્ટ છે, એ રીતે આર્કિટેક્ચર પ્લાનિંગમાં જે લોકો એક્સપર્ટ છે, એ રીતે આર્ટ, કલ્ચર, મ્યુઝિકના એક્સપર્ટ લોકોને બધાને બોલાવી અને આજે આ ચિંતન શિબિરનું વર્કશોપનું આયોજન કર્યું છે. લોકોના વ્યૂ લેવામાં આવશે અને જે અલગ અલગ એનજીઓ છે, ખાસ કરીને કહી શકાય કે કોઈ પણ સફળતા મેળવી હોય તો એકલી કોર્પોરેશન કશું ના કરી શકે, પણ લોકોનો સાથ સહકાર અને વડોદરાના શ્રેષ્ઠીઓનો, પ્રબુદ્ધ નાગરિકોનો પણ સાથ સહકાર એટલો જ જરૂરી છે. એટલે આખો વડોદરાના નાગરિકો, પ્રબુદ્ધ નાગરિકો અને કોર્પોરેશન, એટલે રાજકીય ઈચ્છાશક્તિ અને પબ્લિક પાર્ટિસિપેશનથી વડોદરા માટે કંઈક નવું કરીએ અને વડોદરાને ક્રિએટિવ સિટીનો યુનેસ્કો દ્વારા દરજ્જો મળે, જેથી કરીને આ ક્રિએટિવ સિટીના નેટવર્કમાં પણ આપણે સામેલ થઈ શકીએ. એટલે અલગ અલગ સિટી એકબીજાને કોઓપરેટ કરે, કોલાબરેટ કરે, ઇન્વેસ્ટમેન્ટ આવે, એક્સચેન્જ પ્રોગ્રામ થાય, ટુરિઝમ ફેસ્ટિવલ ના સેલિબ્રેશન, આ તમામ વસ્તુ એકબીજાને ડિઝાઇનિંગની આપલે થાય, એકબીજાના એક્સપિરિયન્સ એકબીજાને શેર થાય અને ઇન્ટરનેશનલ ફંડ એ પણ આપણને મળી રહે કે જેથી કરીને વડોદરા શહેરના ડેવલપમેન્ટમાં જે અમે લોકો ક્રિએટિવ સિટી ફોર ડિઝાઇન માટે એપ્લાય કરવાના છે ત્યારે વડોદરાની તમામ સાંસ્કૃતિક ઇમારતોનું જતન થાય, નવા પ્લાનિંગ થાય, એમાં અર્બન લેન્ડસ્કેપ બને એ પણ ખૂબ નેચરલ રહે, ઇકો ફ્રેન્ડલી રહે અને લોકોને ઉડીને આંખે વળગે. વડોદરાની જે ડિઝાઇનિંગ સ્કૂલો છે, ખાસ કરીને અલગ અલગ ક્ષેત્રની ડિઝાઇનિંગ, ઇન્ટિરિયર ડિઝાઇન હોય, બિલ્ડિંગ ડિઝાઇન હોય, લેન્ડસ્કેપ ડિઝાઇન હોય, ઓર્નામેન્ટ ડિઝાઇન હોય, ટેક્સટાઇલ ડિઝાઇન હોય, આ અલગ અલગ ક્ષેત્રની ડિઝાઇનિંગને પ્રમોશન આપવાનું કામ વડોદરા શહેરે કરવાનું નક્કી કર્યું છે. ત્યારે ધીરે ધીરે હેરિટેજ ટ્રસ્ટના સહકારથી અમે લોકો આ દિશામાં પ્રયાણ કરવા જઈ રહ્યા છે. મીડિયાના માધ્યમથી તમામ નાગરિકો એ આ ટુરિસ્ટ ડેસ્ટિનેશન બને, ટુરિસ્ટ ફ્રેન્ડલી બને અને આવનારા ટુરિસ્ટને ક્રિએટિવ એક્સપિરિયન્સ થાય અને પાર્ટિસિપેટ કરવાનું પણ મન થાય અને વડોદરા શહેરનું ડેવલપમેન્ટ ઇકો ફ્રેન્ડલી થાય, સાંસ્કૃતિક વારસાને, વિરાસતને જાળવી રાખે એવું થાય અને લોકોને અહીંયા આવી અને એક કલ્ચરલ વાઇબ્રન્સી ફીલ થાય કે સાંસ્કૃતિક વાઇબ્રન્સી છે આ સિટીમાં અને સિટી ટુરિસ્ટ ફ્રેન્ડલી બને, એ દિશામાં અમે લોકો કામ કરવા જઈ રહ્યા છે. તમામના સહકારની અપેક્ષા રાખીએ છીએ. 3-4 વર્ષનું ભગીરથ કાર્ય છે. ધીમે ધીમે આ દિશામાં વડોદરા શહેર આગળ વધશે, જેથી આવનારી પેઢીના લોકોને એક સારો સાંસ્કૃતિક વારસો મળે, એક સારું શહેર.